ઘઉં તો પાયેલા છે, પણ હવે હાલ ઘઉં કમ્પ્લીટ છે. ઘઉં તો હાલ વધો ને હજુ 15 દાડા જેવા ભરે. પણ પેલો રાયડો આવ્યો છે વઢાવા. હા, પાછો બે દાડા વાઢવો પડશે, તો મજૂર બજૂર કરવા પડશે. ના હોય તો જવું ગામમાં હમું તે કોઈ મજૂર હોય તો કરતા હો. જવા દે તને ગામમાં હમું, ના તો કાલ પાછું રાયડો બાયડો વાઢવો પડશે. હાલ તો પાછો રાયડા ભાવ ખરો કે, એટલે ભરાઈ દેવડાવું કે વાઢીને ફટાફટ. હા, જવા દો તાર ગામમાં હમું.
ઓહો, લ્યો હળક તું મેલી મેલી ગયા હે બોલો. અને આ બાજુ ખબર નહીં પડતી ચાર પડી હે ને આ ડૂસી એમ ને એમ હળકતું ને હળકતું ઓલવ્યું હે, પણ ઓલવાનું નહીં. આ બાજુથી હળક્યું છે. ઓહો, પાછું ઓલાવવું પડશે, પાછું પોણી પોણી લેતા આવું અને ઊભી ઘાટો. ઓહો, એટલે આ ભેંસોની ચાર નહીં ને ડોશી કે ચાર નાખજો. હું ચાર તો હા ને શોધતો બોલો. ના ભેંસો તો જેટલી બધે ગાયો બાયો બધું ચેટલું લાઈન લાઈન બધું છે ને બોલો. હા હા, ઓહો, હા ઊભી દે છે પેલા મન તો. હા, હું ઓલવાણું, હું ઓલવાણું. ડોશીને કીધું કે આ બાજુ 4 ના 12 હમણાં ખાલી તંગલું ઉડી જાય તો હમણાં હા 4 ના 12 બધુંય બળી જાય, એટલી ચાર હતી. અમુ 250 પૂડા હી એટલા હમણાં એ બળી જાય હમણાં. ડોશી અમુ 4 નું શું કરું? ચાર તો લગી રે પડી નહીં શોધતો બોલો. હા બોલો, ચાર પોત તો મારો હતો ને પહા માર હાહુ ઓકડે કે એક ધોમેણો લઈ જો તાણી. અને એમાંય પાહી માર ડોશી હવારોમાં જ પાહો ડાલા ભરીને લાવી દીધી, એના એકના બદલે બે લાવી પાહે, એમ કહીને હાથ થયો બોલો. એટલે આ ડોશી રે એક તો ખબર તો હા ને કે ચાર ના કોઈ જોવી ના જવા પછી ને ડાયરેક્ટ માં હાહુ આ મોનતો ના કે ના ના કે લે તમાર જમાઈ રાખજો વળી આચવજો અમો કે અને એમ કરીને હાલે ને અમો ચારનું કોક કરવું પડશે. હા હા અમો હા આ ઓકડી હે ને, હા હા ઓથી અમો લેબડો પાડું તાણી. હું જાઉં પેલી વાળ હમું એ થી થોડો લેબડો પાડતા હું ને પછી ભેંસો નાખું હું. હા ઓહો હો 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 હો, તોય લેબડા નહીં રાશે, તોય લેબડા નહીં રાશે બોલો, તોય લેબડા નહીં રાશે. હા હા, ઓ ડોશી તારું હારું થાય તારું. ના પાહે કે પેલા વાળે જજો નેચાણા ના ઈકણ લેબડા ઉભા. એટલે આ ચો હે જોજે, ચો દેખાય એક લેબડાનો ચોય પત્તો નહીં રાખ્યો, બધો લેબડો પાડી ગયા હી ને પાહે કે લેબડો પાડતા આવજો. અમુ ચારનું શું કરું? આગળ જવા દે, આગળ તો હશે જ. હા હા હા, ઓહો, હા, ઓ ખાય, આ ઘઉં ખાઈ જાય, આ ઘઉં ખાઈ જાય કોની? હા હા, જય પેલી સાઈડ. હા હા, બોલા ઘઉં હારા છે પા. હા હા, અરે લેબડો હાથ થોડો ઘણો અરે પાડવો પડશે. હા હા, ઓહો, અલ્યા તારે, અલ્યા ડાળું ખેંચવા જાઉં તો હમણાં પત્તો તો બધા ઘરી જાય, ખાલી એકલું ડાળું આવે. અમુક એકલા ડાળા તો હું નાખવાનો ભેજન. હા હા, જો વાળા ધરી ગયા. હા હા હા, અરે એકલા ડાળા તો શું કરવાના બોલો, ખાલી એકલું ડાળું, એમાં બે ત્રણ પત્તો આવશે ખાલી બસ. હા હા, બોલો લે, આખું ડાળું આવી બોલો, આ શું કરવાનું? હું આ ચાર પોદા હી ખાલી. ઓ પિંજરે કે પંખી મેરા દર્દ કોણ જાને, મેરા દર્દ કોણ જાને. અબ ક્યાં કરું, હું કરું એ જ ખબર નહીં પડે, પણ બીજો થોડો ઘણો પાડવો પડશે ના હું. હા હા
અલા રે વિષ્ણુજી, વિષ્ણુજી ભાઈ કે અમરતજી હું મજૂરી નહીં કરતો લો. એટલે આ ઘેર શું ખાહો? બસ મજૂરી કરશે તો ખા ને બધા પૈસા હાલતા હશે તો અમે શું ઠીકડા હાલતા હશો? ના ના વળી બસ એ શું કરું? હા હા, એ સત્તા પૈસે મજૂર નથી મળતા હો રાજ, રાયરો વઢાવા આયો છે. હા, અરે હવે ઓમ પેલા કનુજી ઘરે હું જાઉં તો કનુજી કહેતા હોય કદાચ નવડા હોય તો વળી આવી.
હા હા, અમરજી આવો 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 અમરજી.
કનુજી, હા, શું કરો?
હા હા, કોઈ ના બોલો, આ જોજો એટલે આપડો પાછો ચારો નહીં, ચોય ચારો નહીં, બોલો શું કરવાનું કે? હા હા
ખોટો તો ને શેડું મળી તો નેવડી.
હા, બોલો બોલો બોલો, શું કોમ પડ્યું? આ સાઈડ આયા તમે?
આમાં રાયડો વઢાવા મજૂર જોતો હતો.
ઓહ, રાયડો વાઢવા મજૂર જોતા તઈ?
તાણે
તે મજૂર તો મળશે એમાં હું.
હા,
મજૂર જતા આવો પેલી સાઈડ.
તમને કેવા આવ્યો તો નવડો હોય તો આવો કે બે દાડા.
અલ્યા મારે જ પૂરું નહીં થાય તો ને હું ચો તારા ઈકણ આવું? મારા ભેંસોનું પૂરું નહીં થતું ને, એક તો ડોશી નહીં ને, આ એક તો એ રાયડું વાઢવા જઈ છે ને, મારા જોજે ભેંસોનું કરવું પડે ને, ભેંસોનું ચારે નહીં, કશું નહીં, બોલો.
ભેંસો તમારી છે, ડોશી તમારી છે, એમાં આમાં શું લેવા દેવા? મજૂરી
અલા ચોપ તારું દિવાળી ચોપ તારા રાયડા ને મારે ના, મારે પૂરું નહીં થતું, તારા ઈ ચો હું વાઢવા આવું લે મજૂરી?
એ તમારા માટે રાયડો નહીં વા દિવાળી સોપા આબુ તો આવો મજૂરી, ના આબુ તો કોઈ નહીં વળી તારે.
અરે નહીં આબુ તે અમાર પૂરું નહીં થતું, તારે કણ હું ચો વાઢવા આવું? દિવાળી ચોપ તારું રાયડું બાયડું જા હેડ.
બસ બહેરાની ગુલામી કરી ખો આખો દાડો.
આ જોયું હા, ખાલી આ લેબડો વાઢે ને હમણાં તમે વઢાઈ જાય એના પેલા જતા રહો. એક તો આઈ ગયા.
તમે ના વઠે તો હો રાખજે પાછા. આ બહેરાની ગુલામી કશી પાછા ભાઈ ગરમી મોટી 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 ફાંસી.
ઓહો, તમે કોણ
કનુજી તો આવાન, કનુજી આવાન. બસ વળી.
ના, તમે તો તાણી કોની વાતો કરો? તમે તો વાહણ ઘસતા હતા તે દાડે અમે બોલાવાયા તાણી તો.
તે અમારા ઘરમાં અમે ગમે તે કરીએ, તમારે
તમે તો વાહણ ઘસતા હતા તાણી. તો અમે અમારા ડોશી માટે ગમે તે કરીએ, લેબડો એ પાડીએ ને ચારે લાવીએ.
ઢોલ બગાડતા ડોશી આગળ આમ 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 નાચો.
હા, તે અમે અમારા ડોશી બે નાચે ખરા. એ ઓમ ઓમ કરે બધું. અમે ડોશી બે અમે તારા મજૂર મારા ઘેર કરવા આયા તું જા મજૂર કર ને, મારા ઘેર કરવા આવી અમે ગમે તે કરીએ, અમે ડોશી ના બે જણા તારા હોય એમાં.
આ તો યાર નવરા
જા હેડ, જા હેડ.
આ તો નવરા તો એટલે કીધું તો હોય તે ના આપવો તો કોઈ નહીં.
ના, ના,
પણ ડોશીને ગુલામી કરી ખા તો પેલા વિષ્ણુજી લોહી પીવી અને આ પાછા એવા ને એવા એવા ને એવા મળ્યા.
હા, તે તો વિષ્ણુનો લોહી પીવા જ ના તારો.
જવા દેતા ને હવે ગોમમાં ઓમ.
આવડત જ નહીં તારા મોય. ના ના, મજા ના તારું દિવાળી ચોપ તારું રાયડું બાયડું ઓય અમાર નહીં, અમારું ઓય ભેંસોનું પૂરું થતું નહીં, તારે કણ હું રાયડું વાટવા આવું છે એમ? અરે ચોપ તારું હળી ચોપ તારા રાયડાનું બાયડાનું. હા, ડોશી બે કે ના અલા મોહ મારી ડોશી બે હવે ગમે તે કરીએ, નાચશે ને કૂદે ને ગમે તે કરીએ, ગમે તે કરીએ, એમાં તારા હું લેવા દે યાર, હેડી જા સોનું મોનું. પહા કે શેડું જો હોપતો હતો ને નેડિયું ચડી ગયું. અલા નેડિયા માટે તું હેડી જજે તાર. ઓય કોમ કરવા દે. એક તો મારા એક તો આ ચાર ના બાર ને એક તો પાહા હા હા કંટાળે હોય ને પાહો.
ઓહો, ઘેરથી કંટાળે પણ મારા બદલા કંટાળા. હું ભાઈ કે 100 રૂપિયા મજૂરી કરી તો ભાઈ મજૂરી ઘેર કોમ આવે. તમારે શું કરવું આનો? હા, જવા દે તમે ઓમ. હા, આ તો ભાઈ ના પાડી કે અમારે નહીં આપવું, ના આપવું તો કોઈ નહીં. અમે અઠીબા પાસે જાઓ, અઠીબા તો પાછા આવશી સસ્તમ. હા, શું છે અઠીબા? હા, તારી ગાડી લાવી છે તો ગાડી કોઈ મહેમાન આવી છે. અઠીબા ક્યાં ગયા?
એટલે ચિયો આવ્યો પાછો? ઓહો અમરતજી, આવો.
કેમ છે બોલો?
બસ આનંદ મંગલ, મજા આવશે. હેડો.
શું કણ?
નવરાવત લઈ જાઉં હારી.
યાર નવરો નહીં યાર, હું તમે કહેવા તો રાયડા વાટવાનો.
અલ્યા હું રાયડા વાઢો, રાયડો રાયડો. અલ્યા તમે કઈ ફરો છો? હું કઈને જોઈ રહ્યો છું પાછા. હમણાં લખોઈ ગયો તો કે હમણાં તારે ઘેર નહીં, હું તમારા ઘેર કહેવા મોકલ્યો હતો. અને ઘેરથી ડોશી કીધું કે તો જાય મજૂર કરવા.
મજૂર કરવા દો કે યાર, રાયડો વાટવો એટલે હું કરું તાને?
એટલે આ પેલું વાટવાની પોસ્ટ ના હોય તો એ ચોકડ બધા રાયડા વાબાને આવી છે. હવે આમ ઘેર ઘેર ફરતા ફરો હો.
અમારું આવીએ એમાં તમારું અમે ગમે તે વાવીએ, મજૂરી મતલબ રાખો કે યાર.
એટલે પણ મજૂરી કરવી તો આમ થોડી મહેનત કરો. હવે બસ મજૂરના ભરોસે ના વાબાનું હોય તાણા.
મજૂર તો ગમે તે મળશે યાર, આપવો તો આપો.
એટલે હું મળે? ના ના, જો ભાઈ હવે આ આવી છે રિક્ષા અને હાલ આપણો લખો તૈયાર થઈ જાય ને તરત હવે જવાનું છે. હવે હારી જઈએ છે, બીજું ચોય જવું નહીં.
રાતે ભજન છે યાર, હરિકન જવાનું છે અમારે.
નહીં આવો? ના આબુ તો કોઈ નહીં તારે.
તો તાન તમે હું તને એમનું અને વાપરો કે એટલે અમે એકલા હડો તન.
હા. યાર મધુ કરું કે યાર રાયડો કાલ વાઢી નાખવાનો છે યાર અમારે.
હવે એક દાડો નહીં વઢાય તો શું ફરક પડશે? હેડો જઈને હમણાં હોજી 12, 12-1 વાગે પાછા આવતા રહ્યા લ્યા.
ના ના, પણ મારે શું કામ ઘણું બીજું બાકી છે.
એટલે આપલા યાદ કરતા હતા યાર અમારા આઢું.
બોલ. તમારા આટલું બાબા આમ યાદ તો કરી જ કે યાર તારે.
બધા આવશે કે આપડે અમરજી લેતા આવજે કે ભજન હારો કોઈ સી.
પણ હાલ તો હોય હોય અમારા રાયડા વાઢાવાના ભજન ચાલુ જ છે રાયડામાં.
પણ અરે મૂર્ખા, રાયડો તો દાડા વાઢવાનું છે, રાતી ભજન સી.
પણ રાતે હોવા રાખવા જવું પડે કે આપણા ઘઉં?
એટલે આ ઘઉં મિલ્ક હળી જોબ કે તું તારે તો બધું ઘઉંનું મોનું લઈને આવ્યા સી હોય તો. હું કહું છું તે મજૂર છે કે ના થયો?
હા. નહીં ત્યાં પેલા કનોજી પેલા વિષ્ણુજીને કીધું ને તે પાછા ગરમી કરવા માંડ્યા, ઓમ છે તેમ છે.
તો એટલે ટ્રેક્ટર લાવી અને ટ્રેક્ટર લાવીને કટર મેલી જાય, પટી જાય યાર ફટ.
કટર મેળવા માટે થોડું આવ્યું છે.
એટલે વાઢવા કોમ ના આવે, એટલે કટર વાઢા ના યાર.
એ તો ઘઉં પેલા કરવા તો થાય.
શું થાય? ખડું થાય લ્યા.
આ ખરું તો કરવું પણ ખરું બનાતી થાય.
અલ્યા એ ભમી ગયો છો. હાર જોડો, માર ટાઈમ નહીં યાર વાપરો.
હા.
અને કોઈ મજૂર ના મળે આ બોલ ચાલો અડધો કલાક બોલ તૈયાર થઈને પાછા આવી જજો જોડો.
હા, રેડો તો હું ભાઈ વાત ફોન કરું.
એટલે લખા, એટલે આ શીખર ચો ગયો, મને જવા દે પાછા, તૈયાર થવા દે.
અલ્યા પણ આ તો આજ જવાનું કીધા, પણ કાલ તો પાછા આવશે કે પાછું જવા દે. અરે બા,
ફરી પાછો આવ્યો લ્યા.
હા તો યાર મને મળી યાદ આવ્યું, તમારે તો આજ જવાનું છે કે?
આજ તો આજે જવાનું છે ને તાન.
તો ભાઈ કાલ તો આવશે કે તારી મજૂરી યાર?
એટલે હાય હાય ઓને હાલ ના જ પાડી મુઢે તો પાછો વળગી. કાલે માં હરખાઈ નહીં આવે.
કેમ?
રાતો ઉજાગરો ના હોય યાર કાલ.
તે તો ઉજાગરો ઓશન હોય એમાં તમારું લેવા દેવા?
એટલે પણ ઓછો ખુલ્લી વાત આના રાયડો વઢાય કે તમે તો ફરી જઈ શકશો તમારી યાર.
એટલે તમારે આપવું નહીં યાર, એમ ના પાડે કે તારે છોકરી છોકરું કે મારે નહીં આપવું તારે.
હા તો એમ ચાલ વળી આબુ જ નહીં, જો લ્યો નહીં આબુ.
હા નહીં, તમે પૈસા વધારે છે એટલો
હોક ના જ રે અમારા જોડે, પણ નહીં આબુ,
ના આપવું એમ કોઈ નહીં. કાલ તો આવો કે યાર, કાલનો દાડો.
આબુ જ નહીં. મારે મજૂરી કરવી નહીં કે પૈસા જોતા નહીં કે મારે ઘેર હું ભૂસે જ ભરતો, પણ મારે મજૂરી નહીં કરવી.
એ તો અમે તમે ભૂસે જ મરવાના હતા, અમે તમે મજૂરી નહીં કરો તારે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, એમાં ભૂસે જ ભરવું છે લ્યો.
હા, અમે વળી હારા સમજીને વળી આમ પાહના હાથે આવે વળી પેલ
પણ અમે તો કીધું ને અમને હારા સમજો તમે.
ના આપવું તો કોઈ નહીં તારી.
જો તાન આવજો.
કાલ કોક કરો કે મજૂર બધું
એટલે હાય હાય મજૂર હું કરું એમ, હું મજૂર કહી દયો, તમે આજ સીધા ઘેર જતા રહો હો, કાલ સીધા સીધા મજૂર આવી જાય.
તો કાંઈ નહીં આવે.
એટલે તને એટલું મૂર્ખા એટલી ખબર નહીં પડતી કે મારે નહીં આબુ તો જબરદસ્તી લઈ જાય લ્યા. એ 500 રૂપિયા આલશો કલાકે?
500 રૂપિયા કલાકે હાલશો તો આવું.
500 રૂપિયા પાંચ મજૂર આવશે.
નેકળી કે તાર લુખવાડે હેડક્યું હતી ના, બહુ જબરદસ્તી લઈ જાય. અમારા માટે રાયડો આવ્યો તો નેકળી પડ્યા છે. હેડવાથી ભલા મારો તો દાડો બગાડે. એટલે એ ડ્રાઈવર હેડજી, ચાલુ કર ગાડી, હેડ આપણે હેડજી.
હા બોલો, કંટાળ્યા કંટાળ્યા. 3 વાગે તો ખાવા આ વાટકો પકડો છે ખાવાનું. લ્યો એક કોરા આ વંતરો લોહી પીજો ના ના વંતરો અને આ કોમ ના બોમ એટલું છે ને. હાલ રૈડો વાઢીને આવ્યો અને આઈના ખાધું ની તો આવી પાછું માંડ્યું અહીંયા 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 કરવા. ના ના કરવાનું શું, એક તો ખાવાનો ટાઈમ હોતો નહીં ખાવાનો. એ
એ તઈને નહીં તો ના પાડી. હવે એક માણસ વધ્યો છે વાસ્તુજી, એ વાસ્તુજીના ઘેર જવા દે. આ ઠેઠો તો ખેડા છે મને લાગે. તો બધા પબ્લિક બધાના તો રાયડા કઢાઈ ગયા. આ મારો રાયડો વઢાવા આવ્યો છે, પાછા મજૂર મળતા નહીં. હા, જવા દે તને એના ઘેર.
હવારો ના જિલ્લા 3 વાગે ખાવા પડીએ. આ તો શું જિંદગી છે કોઈ?
વાસ્તુજી
કોણ બોલ્યું લે પાછું? ઓહો આવો આવો,
શું કરો?
લેડો ખાવા.
ના અમે ખાઈ ના.
અમે તો અમુક ખાવાનું કરીએ.
હા, આટલા વાગે સુધી ખાવાનું હોય યાર?
તાણા યાર કોમ ના હોય યાર, વાત કરો છો.
તમે એવું તો શું કામ કરો તમે?
આ રૈડો વઢાઈ શકી યાર.
તમે રાયડો વાઢે એવા તો લાગતા નહીં.
અલ્યા ભાઈ હાલ વાત તારા તે હાલ આ તો ખાવા લ્યો 3 વાગે તે.
મારે મજૂર જોતા તો રાયડો વાઢવા કાલ આવશો?
કાલ
ઓવે
આપડા વઢાય છે ને પણ
આવો કે યાર, તમારે તો કાલ વાઢી નહીં રહ્યો
વાઢી તો રહ્યા પણ હજી બે હણીઓ રહી ગયો છે.
એ કાલ આવશો?
કાલ જોઈએ હડો.
નક્કી કહેતા હોય તો કહો.
નક્કી તો હું નક્કી તો નહીં કહેતો તમે કે હજી બાકી છે પાછું અમારું પટા તો આવું.
એટલું બધું શું કામ વાય તું તારે ઓછું ના વાવો?
એટલે ભાઈ બાબાને તો વાયુ છે ને અમુક પહોંચી વળે એકતા નહીં, એવું કરીએ કયો.
હા તો અમારે બે બે મજૂર મોકલજો કાલ.
એ મજૂર મેકલું હેડો વઢાઈ નાખો તમે તાર.
તો શું કરશો તમે? બે દાળ ચીરી આવશો?
તમે એક કામ કરો, પેલા પથુજી નહીં ઈવન ઘેર જો, ઈવન મજૂર હતા ખાસ્યો હમણાં તાની ઈવન વઢાઈ રહ્યું તે હેરા આવશી.
હા ઓવે એ મજૂર લાય. ઓવે આટલો માણસ સારો છે બોલો, ઓના માટે તો જીવ આલ્યો તો, પણ હવે જીવ તો નહીં. રાયડો આવ્યો, રાયડો આલ્યો હો.
હા હા જો તમે તાર શાંતિથી.
હા લે, તો હું જઈને કહું એવું.
એ હા મજૂરી ફજૂરી તાણી શું. હા
પહેલા તો બધા ઉતારી જાય હો, બધે કે મારે રાખી નહીં મારે. ના ના, બરોબર ઉતારે હે. ના, હું શું કે મજૂરી ખાઈને છોકરા હેને મેલો ને તો જોવું પડે ફરી, નકર ચોક માળ્યો રહી ગઈ હોય કે બાપા ઉતારી દીધી અને મારે કે અડધી ઊભી હોય. જો આ ઢગલા કરી મેલ્યા છે, પણ હવે ઉપાડવા ટ્રેક્ટરનું કીધું તો ટ્રેક્ટર આવીને મેલી દીધું હતો ઘણી. આ ઉપાડી મને નાખી દો પરા. તો કાશી મારે નહીં તોડી. ના ના ના, પાકી પાકી તોડી.
આ પરથીજી,
હે આવરા આવરા અમરજી.
વાહ, શું કરો?
હા, હેડા ઉતર્યા હતા તે ઓટો મારવા હતા કે રહી ગયા ભૈયા હોય તો વળી વેણાઈ ના ખાવું કે
આ તમે કેટલા શું કહેવાય, આ ભૂંગળું ઓમ છે કે ઓમ છે એવું કઈ ઓમ ફેરવી નાખો તો આટલા બધા ઓક મારવા પડી
જો યા એ તમને ના ખબર પડે.
કેમ?
જો એ આ ભૂંગળું મેલ્યું ને એ વચના ક્ષેત્રમાં જાય તો પછી આરું કાઢી નાખવું પડે આપણે.
હા
હા, આમ કાઢ્યું ને એટલે સીધું પેલા ક્ષેત્રમાં, સમજ્યા?
હા,
આ એટલો ઓક ઓક મેલવા પડે.
ના હું વળી એવું સમજુ કે તારે ઓમથી ઓમ ઓક કરી દો તો એક ખેતરમાં પાણી ફરી વળે એવું
એટલે ઓકી ફરતું છે, હવે ફેવિકોલ માર્યું છે તાણી.
એવું છે.
આ ફેવિકોલ મારી દીધું એટલે ફરે ના આવ્યું, એટલે એ ઓકી લગાવવું પડે એટલે આ ક્ષેત્રમાં જાય.
ના
અરે ઊંચાડ છે.
તમારે રાયડો વઢાઈ ગયો.
આપણે ચો રેડો હોય તો આપણે બધા એડા જ જો ઠેઠ સુધી નજર નાખો.
અલ્યા હા હાય, તો મને એવું કીધું કે પરથીજી રાયડો આવ્યો છે. તો વાતુજી કહેતા કે પરથીજીની મજૂરથી તો તમે લેતા હોય કન જો.
એટલે આ મારા ઈ તો મજૂર આવ્યા હતા, પણ એડા વેણવા હતા બે દાડા મોરી આ ઉતારીને ગયા જોવો.
મને વળી એમ કીધું કે એની મજૂર રાયડા વાઢી દે, મજૂર નવરા થઈ જશે.
તમને જૂઠું કીધું છે એમ કરીને. આ મજૂર તો એના એ છે. મારે એ આવ્યો તો કે ના હોય તો ચાર મજૂર મને આલો, તે મારે રૈડું વાઢું છે.
એટલે કૂતરું તો રાખો યાર, કહેતું જ નહીં.
ના ના, નહીં કહી રહ્યો ના.
હા, ઓ પાછું કહી એવું લાગે
તે હું એને કીધું તો કીધું હાલ મજૂર બધું તમને નહીં હાલું, એટલે ઊંધું બોલ્યો છે એ રહ્યો.
એવું હતું એમ.
ઓવે તો મારા એડા ઉતરતા હવે ઉતરી જાય એડા, પણ મજૂર હાલ પેલું ઠેસર ઘા એકણ ગયો છે.
એવું છે.
ઓવે
એટલે મારે રાયડો વઢાવે મજૂર જોતા હતા, હોય તો કરી આલો કે
મજૂર તો એમ કરો, એ મજૂર જવા દો, કોઈ કામનો નહીં તમારા.
તો ચમ
એટલે 12 નહીં વાગીને જતા રહી.
એવું?
આ બારે હવે 9 વાગે આવતા અને 12 ના વાગે ટપ લઈને દાંતડું મેલીને વાતે થઈ ગઈ. આ એમાં એમાં ઢગા પડેલા જુઓ, પોછ વળી છે નીચે.
તો ટકા તો ઉપરાઈ દેવડાવવા હતા કે તાણી યાર પેલા મોણા
અરે ઊભા રહી તાણી ઉપર આવું કે. અને આપણે એમ કરીએ, પેલા મજૂર આ હોય પેલા એની વાઢવા આવ્યા છે કે ઉધેડમાં વાઢે છે,
કેટલા લોય પૈસા?
એ કોઈક વીઘે 1000 કે 1500 રૂપિયા લી તો એવો ના દેવાનું તો જફા મારી જ જાય.
હા,
આ દાંતડા હાલ્યા એટલે પટી ગયું, વઢાઈ જાય ફાટ દે.
એવું છે એમ.
હા,
તો મને કહી આલો કે મારે રાયડો વાઢવો હોય તો.
એટલે નવરા થઈને પછી જઈએ મકા.
સારું હેડો તાર,
ના હોય તો પછી હમણાં ફોન કરી વાત કરી લે એટલે આવીને વાઢી નાખી. તમારે ચિંતા છોડી મેલો હોય વાઢવાનું.
સારું હેડો તાર.
શું કીધું?
હો
એટલે તમે મજૂર બુજૂર કરો હો.
બોલો.
પેલા ગોમો આઠીજી, પેલા કનુજી, પેલા પેલા રે ને વાહ વાહતુજી તો બરોબર ઈવન રેડો વાઢી, પણ પેલા રે વિષ્ણુજી એ તઈને કીધું હોય તો વાઢી ના નાખો તમારે રેડું.
વાતુજી. તમે નોમ મેલજો યાર.
કેમ?
તઈને તઈ ના પાડી દીધી કે અમે મજૂરી નહીં કરતા.
કે ના જ પાડી કે તમે કોઈ દાડો એવા નહીં ગયા હો કદી?
પણ હું કરવા જઉં યાર, હું આટલું બધું વાવું, હું જઉં વળી?
એ એમાં તો ના જ આવી તાણી કોક ના થોડા હું વેજ નમે હોય ને તો તમારી હાથ નમી.
એ વાત એ સાચી હો. હું કોકના ગયો નહીં તાણી હાથમાં રખડવાના દાડા આય.
શું કેવું? આ એમને મેં ઘડીક વાર ઈવન કોઈ થોડું મદદ કરાવી હોય તો ના ઈવન એમ થાય કે ના સારું જવું પડશે એ આપણા એ આવી એટલે.
હા, તમારે કેવી લાખ રૂપિયાની વાત હો.
તો પછી
સાચી વાત. હારો તો પેલા મજૂરને તમે કહેજો તાને.
હા, એ બધું તો આવશે તમારે, પણ રૂપિયા રોકડા લે.
હો, તો રોકડા હાલશે વાત અમે કેમ રીતે આપણે પેલા મજૂર આવે તો રોકડા જ હાલવા પડે કે તાને.
હા, અને આ હું આવ્યું આવ્યું હવે આવતા ના ડોશી એકલા છે ને તમે એકલા છો ને છોકરા ગોઠતા નહીં પાછા આવવાનું તો.
તો હવે ઊનનો વર વાબુ છે, હવે નહીં વાપવું. સારું કહેજો તાને.
એ સારું, હું બધું કરી દઈશ હો.
હા, સારું.
ગાડો તાણે. હા, એડા એટલા ઉપડાવી દઉં છોકરો પાસે, અને પછી હું આપણે નવરા થઈ ગયા હવે. રૈડા બેડા તો આપણે વાયા નહીં.
હા, આ પથુજીને કે વાત તો સાચી હો. હું કોકના ઈ નમ્યો હોય તો હાલમાં રખડવાના દાડા ના હોત. કોકનાથી પાવડે કોઈક આઘું કોમ ડગલું આઘું કર્યું હોત તોય સારું હતું, પણ હું કોઈના જો જ નહીં તો મારા કોણ આવે? સારું હેડો, પેલા પથુજી પેલા મજૂર કીધા હે તો એને આવશે તારે. એ સારું હેડો, તાને જવા દો.
હા, મારું VK kakoshiyaa.